નમસ્કાર મિત્રો, gk guru tutorials આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણના ખૂબ જ અગત્યના ટોપિક પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજનો ટોપિક છે છંદ. આમ તો જ્યારે જાહેર પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણનો અભ્યાસક્રમ તરીકે સમાવેશ હોય તો છંદમાંથી અગત્યના પ્રશ્નો પૂછાઈ જતા હોય છે, તો તેને રિલેટેડ આપણે પૂરેપૂરું છંદને સમજવાની કોશિશ કરીશું. છંદને સમજવા માટેના આપણે તેની સિરીઝમાં ત્રણ વિડીયો બનાવશું, જેમાં ભાગ એકમાં આપણે તેની બેઝિક કેટલીક છંદને સમજતા પહેલાં એને કેટલાક એના રિલેટેડ જે ફેક્ટ છે તેને સમજવાનો કોશિશ કરીશું. આ વિડીયોમાં આપણે એની ચર્ચા કરીશું. આ ઉપરાંત જે ભાગ બે છે તેમાં આપણે અક્ષરમેળ છંદની ચર્ચા કરીશું અને ભાગ ત્રણમાં આપણે માત્રામેળ છંદના છંદની ચર્ચા કરીશું, જે બે છંદના પ્રકારો છે. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા જોઈએ તો છંદ અને તેના પ્રકારની વાત કરીએ તો સંસ્કૃતમાં છંદોને વૃત્ત અને જંદી એવા બે પ્રકારોમાં વહેંચવામાં આવે છે. ગુજરાતીમાં વૃત્તને અક્ષરમેળ છંદ અને જંદીને માત્રામેળ છંદ તરીકે ઓળખવામાં આવે છે. સાહિત્યનું આકર્ષક રસ કેન્દ્ર તે કવિતા. કવિતામાં પંક્તિ ચોક્કસ માપની હોય છે, પદની રચના ચોક્કસ માપ કે છંદમાં હોય છે, જેને પોતાનું નિશ્ચિત સ્વરૂપ હોય છે. છંદથી માધુર્ય પેદા થાય છે. છંદની વ્યાખ્યા જોઈએ તો માધુર્ય સર્જવા માટે દરેક લીટીમાં અક્ષરોની ચોક્કસ પ્રકારની ગોઠવણી એટલે છંદ. છંદનું બંધારણ સમજવા માટે લઘુ, ગુરુ, ગણ, માત્રા, યતિ વગેરે સમજવા ખૂબ જરૂરી છે. આપણે આ વિડીયોમાં એની ચર્ચા કરવાના છીએ. આ ઉપરાંત વાત કરીએ તો છંદના મુખ્ય બે પ્રકાર છે. કયા કયા? તો એક છે અક્ષરમેળ છંદ અને બીજું છે માત્રામેળ છંદ. તેમાં અક્ષરમેળ છંદની વાત કરીએ તો અક્ષરમેળ છંદમાં કાવ્યની પંક્તિઓના અક્ષરોની ગણતરી કરવી પડે છે. તેમાં લઘુ ગુરુ અક્ષરોની ચોક્કસ સંખ્યા નક્કી કરી ગણ રચના કરવામાં આવે છે.
લઘુ અક્ષરને સમજીએ તો છંદમાં શાસ્ત્રમાં હસ્વ કે લઘુ, છંદના શાસ્ત્રમાં હસ્વને લઘુ કહે છે. જેમાં અ, ઈ, ઉ અને રુ સ્વરોવાળા વર્ણ અને એ સ્વરોને વ્યંજનોને લાગ્યા હોય તે લઘુ અથવા તો હસ્વ કહેવાય. દાખલા તરીકે એના યાદ રાખવા માટેની આ એક ચાવી પણ કહી શકીએ કે કર્યું સુપ્ર, જે આ લઘુ બધા છે અક્ષરો છે એ લઘુ છે. લઘુની નિશાનીની વાત કરીએ તો અહીં આપણે જોઈ શકીએ છીએ આ લઘુની નિશાની છે જે આ રીતે દર્શાવવામાં આવે છે. આગળ વાત કરીએ ગુરુ અક્ષર, તો છંદમાં છંદના શાસ્ત્રમાં દીર્ઘને ગુરુ કહે છે. આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ સ્વરોવાળા વર્ણ અને એ સ્વરોને વ્યંજનોને લાગ્યા હોય તે વ્યંજનોને ગુરુ કહેવામાં આવે છે. દાખલા તરીકે જા, વે, ની, દે, લો, લુ. ગુરુ અક્ષરની નિશાનીની વાત કરીએ તો માઇનસનું સાઇન એટલે કે ડેશનું સાઇન જે છે એ ગુરુ અક્ષરની નિશાની છે. આ ઉપરાંત વાત કરીએ તો યતિ કોને કહેવામાં આવે? તો છંદની પંક્તિમાં ક્યારેક અટકીને કે લંબાવીને પાઠ કરવાના સ્થાન આવે છે. આવા સ્થાનને યતિ કહેવામાં આવે છે. આગળ જોઈએ તો તાલ એટલે શું? તો છંદમાં અમુક અમુક અંતરે ભાર મુકાય છે એને તાલ કહેવામાં આવે છે. ચરણની વાત કરીએ તો છંદની પૂરેપૂરા માપવાળી એક લીટીને ચરણ કે પદ કહે છે. ચરણ સામાન્ય રીતે એક અલગ પંક્તિ રૂપે લખાય છે. ઉદાહરણ એનું જોઈએ એટલે ખ્યાલ આવશે. જેમ કે અહીં અલગ અલગ ચરણને અહીં દર્શાય છે. જેમ કે એક આ છંદ છે દીપકના બે દીકરા, આ એક ચરણ છે. કાજળને અજવાસ આ બીજું ચરણ થયું, અને આ બંને ચરણ ભેગા મળી અને એક પંક્તિ બને છે. એવી જ રીતે ચરણ ત્રણ, ચરણ ચાર મળીને બીજી પંક્તિ બનાવે છે. હોપ કે આપને સમજાઈ ગયું છે. આગળ વાત કરીએ કડી કે શ્લોક, તો ચાર ચરણ કે પદની એક કડી કે શ્લોક બને છે. આ નિયમ ન જળવાય ત્યારે શ્લોક ભંગ થયો ગણાય છે. શ્રુતિભંગની વાત કરીએ તો એક ગુરુ અક્ષરને સ્થાને બે લઘુ અક્ષર આવે ત્યારે શ્રુતિભંગ કહે છે. લઘુ અક્ષરો ક્યારે ગુરુ બને તેની ચર્ચા કરીએ તો અનુસ્વાર અથવા તો અનુનાસિક. તો કોઈ પણ અક્ષર ઉપર અનુસ્વાર તીવ્ર હોય ત્યારે એ ગુરુ બને છે. અહીં આપણે એના ઉદાહરણ જોઈએ, જેમ કે પંકજ. અહીં આપણે જેના પર અનુસ્વાર છે તેને થોડુંક તીવ્ર રીતે બોલવું પડે છે. જેમ કે ગંગા, દંડ, સંમતિ વગેરેમાં જે અનુસ્વાર જેના ઉપર છે, જેમ કે પ, ગ, દ અને સ, આ બધા પર અનુસ્વાર છે તે બધા ગુરુ અક્ષરો બને છે.
કેટલીક વાર જે અનુસ્વારો છે એ ઉચ્ચાર મૃદુ હોય છે ત્યારે અનુસ્વાર યુક્ત અક્ષર લઘુ ગણાય છે. જેમ કે અહીંયા આપણે એના ઉદાહરણ જોઈ શકીએ છીએ. જેમ કે કહું, અહીંયા આપણે જે જેના પર અનુસ્વાર છે તેને ભાર નથી મૂકવો પડતો. જેમ કે જવ, મળ્યું, બોલતું, સુવાળું, આ બધા કુંવારું, આમાં બહુ ભાર નથી મૂકવો પડતો. એટલે આવા જ્યારે અનુસ્વાર મૂકેલા હોય ત્યારે હળવો અનુસ્વાર હોવાથી તેને લઘુ અક્ષરો માટેની ગણના થાય છે. સંયુક્ત અક્ષરોની વાત કરીએ તો બે વ્યંજનો જોડાઈને સંયુક્ત વ્યંજન બને છે. સંયુક્ત વ્યંજનમાં સ્વર મળતા સંયુક્ત અક્ષર બને છે. જેમ કે ક્ષ અને અ ભેગા મળીને ક્ષ બનાવે છે. લઘુ અક્ષર પછી સંયુક્ત અક્ષર આવે તો અક્ષર ગુરુ ગણાય, જે તેથી તે બે માત્રા હોય છે. ઉદાહરણ તરીકે નિષ્ફળ, અહીં આપણે જોઈ શકીએ છીએ. પહેલો અક્ષર ની છે જે લઘુ છે, પણ તેની પછી આવેલા સંયુક્ત અક્ષરના થડકાને લીધે એ ગુરુ બને છે. બીજા કેટલાક ઉદાહરણ છે દુષ્ટ, શિષ્ટ, દ્રષ્ટિ, બધે ગુરુ અક્ષર છે. જ્યારે સંયુક્ત અક્ષરોનો ઉચ્ચાર મૃદુ હોય ત્યારે પૂર્વ આવેલો લઘુ અક્ષર લઘુ અને એક માત્રાવાળો જ રહે છે. જેમ કે ગળ્યું, અહીં મૃદુ એનો ઉચ્ચાર છે. ઠર્યું, પડ્યો, મળ્યો, આ બધામાં એ લઘુ અક્ષર જ રહે છે. વિસર્ગ, વિસર્ગવાળો અક્ષર લઘુ હોય છે, પણ વિસર્ગનો ઉચ્ચાર કરવો પડે તો તે ગુરુ બને છે. જેમ કે અહીં આપણે જોઈએ છીએ કે અંતઃકરણ, અહીં આપણે ત પછી હ નું ઉચ્ચારણ કરવું પડે છે તો તે ગુરુ ગણાય છે. ગણરચનાને જોઈએ તો લઘુ ગુરુ અક્ષરના બનેલા જૂથને ગણ કહે છે. આવા આઠ ગણ છે. યા આને યાદ રાખવા માટેની એક પંક્તિ તૈયાર કરવામાં આવે છે, તેને આપણે જોઈએ. એ પંક્તિ છે એને આપણે સૂત્ર કહીએ તો એ છે યમમાં તારાજ ભાનસ લગ્ગા. છંદને સમજવા માટે આમ તો આ જે છે એ મુખ્ય છે. જો આપને આ ન આવડે તો છંદ આવડે જ ન શકે. કેમ કે જ્યારે છંદને ઓળખવો હોય ત્યારે આ કોષ્ટક જે છે એ આપને ખૂબ ઉપયોગી થાય છે. જો આપ પહેલીવાર છંદને શીખવાનો પ્રયત્ન કરી રહ્યા છો તો મારી તો એ સલાહ છે કે આપ પહેલાં આ કોષ્ટકને તૈયાર કરી લો. તેને તૈયાર કરવામાં બહુ ખાસ નથી. જેમ કે એક સૂત્ર આપે યાદ રાખવાનું છે કે યમમાં તારજ ભાનસ લગ્ગા. પછી સૌપ્રથમ પ્રથમ અક્ષર લો કે ય, તો ય ગણની આ બધા ગણ છે, તો ય ગણની વાત કરીએ તો એના પછીના ત્રણ અક્ષર લઈ લો કે ય મા તા. તો આ યની જે ચિહ્ન થશે, કેમ કે ય લઘુ છે એટલે આપણે અહીં લઘુનું સાઇન મૂકશું. પછી મા અને તા જે બંને છે એ ગુરુ છે, તો એના પછીના જે બે છે તે ગુરુની સાઇન આવશે. એવી જ રીતે હવે મ ગણની વાત કરીએ તો મ ગણ અહીં આપણે અહીં પહોંચી ગયા. મ ગણ એના પછીના બે જે શબ્દો છે તેનો ત્યાં સુધી આપણે લેવાનું છે. તો ય, મા, તા, રા આ ત્રણ શબ્દ છે. તો મ માં એનો જે સાઇન છે એ મા જે છે એ ગુરુ છે, તો એ પણ ગુરુ. એના પછી ત, તા પણ ગુરુ છે અને રા પણ ગુરુ છે, તો એ બધામાં ગુરુની નિશાની છે. આ આ જ રીતે આપ આખું આ કોષ્ટક તૈયાર કરી શકશો. જેમ કે પછી ત ગણની વાત આવે તો તેના પછીના બે અક્ષર રા અને જ, તો ત ત ની વાત કરીએ તો તા એટલે કે એ પણ ગુરુ થશે. તેના પછી પછી રા તો એ પણ ગુરુ થશે અને જ જે લઘુ છે એટલે લઘુનું સાઇન આવશે. તો આ રીતે આપ આખું કોષ્ટક તૈયાર કરી શકો છો અને આપ તેને સહેલાથી યાદ રાખી શકો છો. છંદને સમજવામાં આ ખૂબ જ ઉપયોગી છે. માત્રામેળ છંદની વાત કરીએ તો માત્રામેળ છંદમાં અક્ષરો નહીં પણ માત્રા જ જોવાય છે. જેમ કે લઘુ જે શબ્દ લઘુ જ્યારે હોય ત્યારે તેને એક અને ગુરુ જ્યારે હોય ત્યારે તેની બે માત્રા ગણાય છે. છંદના પ્રકારની વાત કરીએ તો મુખ્ય જેમ વાત કરી તેમ બે પ્રકાર છે. અક્ષરમેળ છંદ, જેમાં શિખરણી, પૃથ્વી, મંદાક્રાંતા, શાર્દુલ વિક્રીડિત, મનહર, અનુષ્ટુપ અને સ્ત્રકધરા જેવા છંદનો સમાવેશ થાય છે. જ્યારે માત્રામેળ છંદમાં દોહરો, ચોપાઈ, છવૈયો અને હરિગીત જેવા છંદનો સમાવેશ થાય છે. તો આ હતો આપણો છંદનો પહેલો ભાગ કે જેનામાં આપણે કેટલીક બેઝિક વાતોની ચર્ચા કરી. હોપ કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, વિડીયોને આપના ફ્રેન્ડ સાથે શેર કરો અને અમારો નેક્સ્ટ વિડીયો આપ જોઈ શકશો, જે આપણે બે પ્રકારની વાત કરી તેમાં અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ તેના સેપરેટ વિડીયો હશે. આપ એ વિડીયો પણ અવશ્યથી જોજો. અને જો આપે હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો અમારી ચેનલ gk guru ટ્યુટોરિયલને સબસ્ક્રાઇબ કરો. Thank you very much for watching this video.